ભરૂચમાં ટ્રાફિક જામથી સામાન્ય જીવન પર અસર. છેલ્લા 2 દિવસથી ભરૂચમાં ટ્રાફિક જામની સમસ્યા તીવ્ર બની છે, જેના કારણે શહેરના મુસાફરો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે મનુબર ચોકડીથી શ્રવણ ચોકડી સુધી લાંબી વાહન કતારો જોવા મળી. શહેરના બાયપાસથી લઈને મહમ્મદપુરા સુધી પણ વાહનો અટવાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિકની સ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે કે મોટા વાહનો, જે સામાન્ય રીતે બાયપાસ માર્ગનો ઉપયોગ કરે છે, તે પણ શહેરના અંદર પસાર થતા જોવા મળ્યા. આથી શહેરના અંદર ટ્રાફિક વ્યવસ્થા વધુ જ વિકટ બની ગઈ છે. બીજી તરફ ન્યાય મંદિર ચોકડી પરથી સુરત વડોદરા તરફ જતા વાહનો નબીપુર નજીક લાંબા સમય સુધી અટવાયા, જ્યારે નેશનલ હાઈવે નંબર 48 પર પણ વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. મુસાફરોને તેમના ગંતવ્ય સુધી પહોંચવા કલાકો સુધી રાહ જોવી પડી રહી છે. લોકોમાં આ પરિસ્થિતિ અંગે નારાજગી જોવા મળી રહી છે. ટ્રાફિક વિભાગ દ્વારા હજી સુધી કોઈ અસરકારક વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે પરેશાનીઓ વધી રહી છે. ટ્રાફિક વિભાગને તાત્કાલિક પગલાં લેવા પડશે, નહીં તો શહેરના જનજીવન પર અસર વધારે થાય તેવી શંકા છે.